બીજેપી કાર્યાલય ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. VADODARAમાં બીજેપી મુખ્ય કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ધ્વજ ફરકાવી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. આ અવસરે મેયર પિંકીબેન સોની, સાંસદ રંજનબેન ભટ્ટ, GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાળુભાઈ શુક્લ, બીજેપી અગ્રણીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે હરણી બોટ દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી.
આઝાદીના પંચોતેરમાં ગણતંત્ર પર્વની હું સૌને હાર્દિક શુભકામના આપું છું. VADODARA શહેર હોય, જિલ્લો હોય કે પછી મારા VADODARA ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હોય, જિલ્લાના કાર્યકર્તાઓ હોય, તમામને ગણતંત્ર પર્વની હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. મિત્રો, આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ વિકસિત ભારત બે હજાર સુડતાળીસ સુધીમાં બનાવવું છે અને આ સંકલ્પ કર્યો છે. આવો ને મિત્રો, આપણે સૌ પણ આ સંકલ્પમાં જોડાઈ જઈએ. આપણને સૌને એવું હતું કે રામલલ્લા અયોધ્યામાં નિજ મંદિરમાં બિરાજમાન થાય અને આપણી સૌની ઈચ્છા પાંચસો વર્ષના સંઘર્ષ પછી એ પૂર્ણ કરવામાં આવી. આપણા પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે આપણને પેજ સમિતિ દ્વારા બૂથ મજબૂત કરવા માટેનું એક આહવાન આપ્યું છે. આવો કાર્યકર્તા, આપણે આપણું બૂથ મજબૂત કરીએ. આવો આજનો દિવસ સંકલ્પ કરવાનો અને સંકલ્પ સાથે વિકસિત ભારતને વિકાસમાં આગળ વધારવાનો, આવો આપણે સૌ જોડાઈને સંકલ્પ કરીએ. પંચોતેરમાં ગણતંત્ર પર્વની સૌને શુભકામના પાઠવું છું.
સૌથી યુવાન અને સૌથી વિશાળ એવા પ્રજાસત્તાક ભારત દેશના પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની જ્યારે ઉજવણી આખા દેશમાં હર્ષોલ્લાસથી થઈ રહી છે, ત્યારે સૌપ્રથમ તો આપના માધ્યમથી તમામ ગુજરાતીઓને, તમામ વડોદરાવાસીઓને પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામના. આજે જ્યારે ભારત દેશમાં એનું જે સપનું હતું, સાડી પાંચસો વર્ષનો જે સંઘર્ષ હતો તે પૂર્ણ થયો છે. ભગવાન રામલલા જ્યારે પોતાના જે ધામમાં બિરાજ્યા છે અને દેશમાં જે ક્રાંતિકારી પગલાઓ કર્યા છે તેના કારણે દેશ આર્થિક મહાસત્તા બની રહી છે, ત્યારે આપણે બધા જ આ પ્રજાસત્તાક ભારતને વિશ્વની સૌથી વધારે મોટી, સૌથી સમૃદ્ધ આર્થિક મહાસત્તા કેવી રીતે બનાવીએ અને દેશને વધારે સમૃદ્ધ કેવી રીતે બનાવીએ તેના માટે આપણે બધા પ્રયત્નશીલ કરીએ. ફરીથી આપના માધ્યમથી તમામ વડોદરાવાસીઓને ખૂબ ખૂબ શુભકામના. વિશ્વના સૌથી મોટા અને સૌથી યુવાન એવા પ્રજાસત્તાક ભારતનો પંચોતેરમો પ્રજાસત્તાક દિનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર ઉજવાયો છે. જેમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ વાત કરી કે ભગવાન રામની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પૂર્ણ થયો છે, હવે રાષ્ટ્રની પ્રતિષ્ઠા વધારવા માટે આપણે પ્રયત્નશીલ થવાના છે, ત્યારે બે હજાર સુડતાલીસમાં ભારત કેવું હશે, એટલે કે કયા કક્ષાએ વિકસિત થશે, તેના માટે બધા જ્યારે પ્રયત્નરૂપ થઈ રહ્યા છે, ત્યારે આજના દિવસે તમામ વડોદરાવાસીઓને પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.